આ રામચરિત્ર માનસના ચાર વક્તા છે. સૌ પ્રથમ રામકથા કૈલાસના દીત શિખર ઉપરથી દેવાધિદેવ ભગવાન મહાદેવ શંકરે સૌ પ્રથમ આ રામકથા માં ભવાનીને કહી. પહેલી જ વાર, હા, પહેલી જ વાર. અને એ કૈલાસના શિખર ઉપરથી આ રામકથા નીલગિરી નામનો પર્વત, ત્યાં કાગભૂષણજીજી રહેતા, જેનું શરીર પંખીનું કાગડાનું. અને સાહેબ 27 કલ્પ સુધી કાગભૂષણજીએ રામકથા ગાય. 27 કલ્પ. આપણે ત્યાં ચાર યુગ છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ. આ ચાર યુગનો એક કલ્પ થાય. હવે 27 કલ્પ સુધી કાગડાનું શરીર અને ભૂષંડીએ એ નીલગિરી પહાડ ઉપર આ રામકથા કરી સાહેબ. અને પછી કથા નીચે ઉતરી છે. ક્યાં ગઈ? ગંગા યમુના સરસ્વતીનો કિનારો છે. યાજ્ઞવલ્ક મહારાજના મુખમાં આવી અને એને રામકથા મહર્ષિ ભરદ્વાજજીને પ્રયાગમાં કહી. અને પછી કલિકાલમાં ગોસ્વામી તુલસીદાસજીએ આ રામકથા ગાઈ. અને અત્યારના સંદર્ભમાં કોઈનું નામ આપવું હોય તો આપી શકાય કે જેને ઘટ ઘટ સુધી મને ને તમને રામાયણની ચોપાઈ ગાતા કર્યા હોય તો એ છે વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુ સાહેબ. ઘટ ઘટમાં ઘર ઘર સુધી પૂજ્ય બાપુ આ રામાયણ લઈ ગયા સાહેબ. અને આપણે બધા ચોપાઈઓ ગાતા થયા. તો.